લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ રાજકીય પક્ષોએ શરૂ કરી દીધી છે. ઇન્ડિયા ગઠબંધનને ગુજરાતની 26 બેઠકોમાંથી 2 બેઠક આમ આદમી પાર્ટીની અને 24 બેઠક કોંગ્રેસના ઉમેદવારોની નક્કી કરી લીધી છે. ત્યારે ભાજપે રાજ્યભરમાં ચૂંટણી માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા 3 જ દિવસમાં સમગ્ર પ્રક્રિયા પૂરી કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. રાજ્યની 26 લોકસભા બેઠકો પર ત્રણના ગ્રુપમાં નિરીક્ષકોને લોકસભા સીટ પ્રમાણે કાર્યકરોને સાંભળવા માટેની જવાબદારી આપવામાં આવી છે. જ્યાં vadodara લોકસભા માટે મનુભાઈ ટાવર શહેર કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી હતી. ભાજપના પ્રદેશ કોષાધ્યક્ષ ધર્મેશ શાહ, મંત્રી પ્રફુલ પાનસેરિયા તેમજ કારોબારી સભ્ય ભાવનાબેન દવેની ટીમ vadodara કાર્યાલય ખાતે આવી પહોંચી હતી, જ્યાં શરૂઆતમાં સંગઠનના હોદ્દેદારોને સાંભળવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 5 કલાક બાદ લોકસભા વિસ્તારના ધારાસભ્યો, જિલ્લા તાલુકાના ચૂંટાયેલા સભ્યો સહિત મહાનગરપાલિકાના સભ્યોની રજૂઆતો સાંભળવામાં આવી હતી. ભાજપમાં વર્ષોથી કાર્યકરોને સાંભળવાની પ્રણાલી ચાલી આવી છે. દરેક કાર્યકર નિરીક્ષકો સામે પોતાની રજૂઆતો અને ભાવિ ઉમેદવારની પસંદગીના માપદંડો રજૂ કરે છે. નિરીક્ષકો દ્વારા આ તમામ રજૂઆતને એકત્રિત કરીને લોકસભા બેઠક દીઠ દાવેદારી કરનાર ઉમેદવારોની યાદી પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં રજૂ કરવામાં આવે છે, જ્યાં યોગ્યતા અને લોકપ્રિયતા આધારે નામોની અંતિમ યાદી તૈયાર કરવામાં આવે છે. જે નામોની યાદી રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં પહોંચે છે, જ્યાં ઉમેદવારની પસંદગી માટે અંતિમ મહોર લગાવવામાં આવે છે.
કોર્પોરેશન હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય કે એમપી, દરેક ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ અધિકારીઓ પૂરા વિસ્તારની અંદર ત્યાં કાર્યકર્તાઓના સાંભળતા હોય છે ને એ સાંભળીને પછી શીર્ષસ્થ નેતૃત્વ એનો નિર્ણય કરતું હોય છે. આ એક રૂટીન પ્રક્રિયા છે. આજે ગુજરાતમાં બધી જ લોકસભાના વિસ્તારની અંદર આ રીતે મુખ્ય કાર્યકર્તાઓની સાથે વાર્તા વિમર્શ કરી અને જે દર વખતે લોકશાહી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની જે પ્રક્રિયા છે એ જ સમય આ રીતની આ વખતે પણ એ જ છે.